આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશમાં આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પરથી પ્રજાસત્તાક દિવસની પરેડમાં સલામી ઝીલશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ સંબોધન કરતા વિશ્વાસ વ્યક્ત કર્યો કે દેશનો અસાધારણ વિકાસ દર વર્ષ બે હજાર ચોવીસમાં પણ ચાલુ રહેશે. સરકારે વર્ષ બે હજાર ચોવીસ માટે પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે. યાદીમાં પાંચ પદ્મવિભૂષણ, સત્તર પદ્મભૂષણ અને એકસો દસ પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રાજસ્થાનના જયપુરમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે દ્વિપક્ષીય બેઠક કરી. ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી ગિરિરાજસિંહ આજે નવી દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે વિશેષ અતિથિ તરીકે આમંત્રિત પંચાયત પ્રતિનિધિઓ સાથે વાતચીત કરશે. પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. અને એફઆઈએચ હોકી મહિલા વિશ્વકપમાં ભારત આજે ન્યૂઝીલેન્ડ સામે મેચ રમશે. સમાચાર વિગતવાર. દેશમાં આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પરથી પ્રજાસત્તાક દિવસની પરેડમાં સલામી ઝીલશે. પરેડ સમારોહમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય અતિથિ હશે. પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આ પ્રથમ વખત હશે જ્યારે સોથી વધુ મહિલા કલાકારો ભારતીય સંગીતના સાધનો વગાડીને પરેડની શરૂઆત કરશે. તેની શરૂઆતમાં આ મહિલા કલાકારો દ્વારા વગાડવામાં આવેલા શંખ, નાદસ્વરણ અને નગારાની ધૂનથી થશે. પ્રજાસત્તાક પર્વની પરેડ સવારે સાડા દસ વાગે શરૂ થશે, જે નેવું મિનિટ ચાલશે. આ ઉપરાંત પ્રથમ વખત ત્રણેય સેનાની મહિલા ટુકડીઓ કર્તવ્ય પથ માર્ગે કૂચ કરશે. રોમાંચક ફ્લાય પાસ્ટ દરમિયાન મહિલા પાયલોટ દ્વારા મહિલા શક્તિનું પ્રદર્શન કરવામાં આવશે. પરંપરાગત રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે. કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોની ટુકડીઓમાં માત્ર મહિલા કર્મચારીઓનો જ સમાવેશ કરવામાં આવશે. આ વર્ષે ફ્રેન્ચ સશસ્ત્ર દળોના સંયુક્ત બેન્ડ અને માર્ચિંગ ટુકડીઓ પણ માર્ચ પાસ્ટમાં ભાગ લેશે. સલામી મંચ પરથી આગળ વધતી વખતે એક બહુભૂમિકા ટેન્કર કેરિયર એરક્રાફ્ટ અને બે રાફેલ ફાઇટર એરક્રાફ્ટ કૂચ કરી રહેલા સૈનિકોની ઉપરથી ઉડશે. ટી નેવું Bhishma tank, Nag missile system, infantry combat vehicle, weapon locating radar system Swati અને દ્રોણ જામર સિસ્ટમ પણ પરેડ દરમિયાન મુખ્ય આકર્ષણ હશે. આ ઉપરાંત ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતા અને વારસાની ઝલક સોળ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો તથા મંત્રાલયોની ઝાંખીમાં જોવા મળશે. ઉલ્લેખનીય છે કે વિકસિત ભારત અને ભારત લોકતંત્રની માતૃકા આ બે વિષય પર આધારિત આ વર્ષની પરેડમાં અંદાજે તેર હજાર વિશેષ અતિથિ હશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે નવી દિલ્હીમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું કે અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિર એક ભવ્ય ઇમારત તરીકે ઊભું છે, જે લોકોની શ્રદ્ધા અને ન્યાય પ્રક્રિયામાં અપાર વિશ્વાસની યોગ્ય અભિવ્યક્તિ આપે છે. તેમણે કહ્યું કે સર્વોચ્ચ અદાલતના નિર્ણય અને યોગ્ય ન્યાયિક પ્રક્રિયા પછી અયોધ્યામાં મંદિરનું નિર્માણ થયું. નવીનીકરણીય ઉર્જાના સ્ત્રોતોને પ્રોત્સાહન આપવામાં અને વૈશ્વિક આબોહવાની કાર્યવાહીમાં નેતૃત્વની સ્થિતિ લેવા માટે ભારત મોખરે છે, એ અંગે રાષ્ટ્રપતિએ ખુશી વ્યક્ત કરી હતી. સરકારે વર્ષ બે હજાર ચોવીસ માટે પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે, જે યાદીમાં પાંચ પદ્મવિભૂષણ, સત્તર પદ્મભૂષણ અને એકસો દસ પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે. પુરસ્કાર મેળવનારાઓમાં ત્રીસ મહિલાઓ છે અને આઠ વિદેશી તથા એનઆરઆઈ અને મરણોત્તર પુરસ્કારોની શ્રેણીમાં નવ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને અભિનેતા ચિરંજીવી, જાણીતા કલાકાર નૃત્યાંગના વૈજયંતીમાલા પદ્મવિભૂષણ એવોર્ડ મેળવનારાઓમાં સામેલ છે. સામાજિક કાર્યકર બુંદેશ્વર પાઠકને મરણોત્તર પદ્મવિભૂષણ માટે પસંદ કરવામાં આવ્યા છે. પદ્મ પુરસ્કારો એ દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારોમાંના એક છે અને તે ત્રણ શ્રેણીઓમાં એનાયત કરવામાં આવે છે. અસાધારણ અને વિશિષ્ટ સેવા માટે પદ્મવિભૂષણ, ઉચ્ચ સ્તરની વિશિષ્ટ સેવા માટે પદ્મભૂષણ અને કોઈપણ ક્ષેત્રમાં વિશિષ્ટ સેવા માટે પદ્મશ્રી એનાયત કરવામાં આવે છે. દર વર્ષે ગણતંત્ર દિવસના અવસર પર પુરસ્કારોની જાહેરાત કરવામાં આવે છે. ગુજરાતના જાણીતા તબીબી તેજસ મધુસૂદન પટેલની પદ્મભૂષણ માટે પસંદગી થઈ છે, જ્યારે પદ્મશ્રી પુરસ્કારો માટે રાજ્યના રઘુવીર ચૌધરીને સાહિત્ય અને શિક્ષણ, યજદી માણેકશાહ ઇટાલિયાને મેડિસિન, હરીશ નાયકને મરણોત્તર સાહિત્ય અને શિક્ષણ, દયાળ માવજીભાઈ પરમારને મેડિસિન અને જગદીશ લાભશંકર ત્રિવેદીને કળા ક્ષેત્ર માટે પસંદ કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પદ્મ પુરસ્કાર માટે પસંદગી પામેલા તમામ લોકોને અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે દેશ વિશેષ રીતે વિવિધ ક્ષેત્રમાં તેમના યોગદાનની કદર કરે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રાજસ્થાનના જયપુરમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે દ્વિપક્ષીય મંત્રણા કરી. એરપોર્ટ પર રાજ્યપાલ કલરાજ મિશ્રા અને મુખ્યમંત્રી ભજનલાલે પ્રધાનમંત્રીનું સ્વાગત કર્યું હતું. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનનું જયપુરમાં શાહી શૈલીમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓ એરપોર્ટથી આમેર ફોર્ટ પહોંચ્યા, જ્યાં તેમણે શાળાના વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ અને વિવિધ કળા સાથે સંકળાયેલા કારીગરો સાથે વાતચીત કરી. ઉપરાંત પ્રધાનમંત્રીએ જયપુર ખાતે યોજાયેલ રોડ શોમાં પણ ભાગ લીધો હતો.
ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી ગિરિરાજસિંહ સિંહ આજે નવી દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે વિશેષ અતિથિ તરીકે આમંત્રિત પંચાયત પ્રતિનિધિઓ સાથે વાતચીત કરશે. આ જોડાણનો ઉદ્દેશ લોકશાહીના મૂળને વધુ ઊંડા કરવાનો, નાગરિકો અને તેમના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચે વધુ મજબૂત જોડાણ વધારવાનો છે. બે હજાર સુડતાળીસ સુધી વિકસિત ભારતમાં પંચાયતી રાજ સંસ્થાઓની ભૂમિકા છે. મંત્રીશ્રી આમંત્રિતોનું વહીવટમાં તેમના મૂલ્યવાન યોગદાન માટે સન્માન પણ કરશે. પંચાયતી રાજ મંત્રાલયે દેશભરમાંથી લગભગ પાંચસો પ્રતિષ્ઠિત મહેમાનોને આમંત્રિત કર્યા છે. પંચાયતી રાજ સંસ્થાઓના પસંદ કરાયેલા સહભાગીઓ તે પંચાયતોમાંથી છે જેમણે ગયા વર્ષે રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર મળ્યો છે અથવા તેમની પંચાયતોને નોંધપાત્ર કામગીરી કરી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ગઈકાલે નવી દિલ્હીમાં ત્રીજા તબક્કાના વીરગાથા વિજેતાઓને સન્માનિત કર્યા. સુપર સો પુરસ્કાર વિજેતા વિદ્યાર્થીઓ ગણતંત્ર દિવસની પરેડમાં આજે હાજરી આપશે. આ પ્રસંગે મંત્રી રાજનાથસિંહે કહ્યું કે દેશે બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે. આ લક્ષ્ય હાંસલ કરવાની મોટી જવાબદારીઓ દેશના બાળકો પર રહેલી છે. સભાને સંબોધતા શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે દેશમાં પચીસ કરોડ વિદ્યાર્થીઓ છે અને આ વિદ્યાર્થીઓમાં વીરગાથા પ્રોજેક્ટ વિશે જાગૃતિ લાવવાના પ્રયાસો કરવા જોઈએ. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી જૂનાગઢ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. તો વિવિધ જિલ્લા કક્ષાની ઉજવણી અંતર્ગત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ગાંધીનગર ખાતે ધ્વજવંદન કરશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ નવસારીમાં તો પાટણમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ જિલ્લા કક્ષાના ઉજવણી સમારોહમાં ઉપસ્થિત રહેશે. રાજકોટ ખાતે યોજાનારી પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં રાઘવજી પટેલ, અમદાવાદમાં બળવંતસિંહ રાજપૂત, બોટાદમાં કુંવરજી બાવળિયા, મુળુભાઈ બેરા દેવભૂમિ દ્વારકામાં, શિક્ષણમંત્રી કુબેર ડિંડોર દાહોદમાં તો સુરેન્દ્રનગર ખાતે શ્રીમતી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાશે. પંચમહાલમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અધ્યક્ષતા કરશે. સુરત ખાતે આયોજિત કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તો કચ્છમાં જગદીપ વિશ્વકર્મા ઉપસ્થિત રહેશે. અમરેલી, મહીસાગર, વલસાડ, મોરબી, નર્મદા અને ડાંગ જિલ્લામાં વિવિધ મંત્રીઓની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવશે. એફઆઈએચ હોકી મહિલા વિશ્વકપમાં ભારત આજે ન્યૂઝીલેન્ડ સામે મેચ રમશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ઓમાનના મસ્કત ખાતે રમાયેલી અંતિમ પુલ સી મેચ ભારતે નામીબિયા સાથે સાત બેથી જીતી લીધી હતી અને તેઓ ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા છે.
ભારતીય ક્રિકેટર વિરાટ કોહલીએ વિશ્વકપ બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ પ્રદર્શનને પગલે ચોથી વખત એક દિવસીય મેચની શ્રેણીનો આઈસીસી પ્લેયર ઓફ the યરનો award મેળવ્યો હતો. કોહલીએ અગાઉ બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર અઢારમાં આ એવોર્ડ જીત્યો હતો. ઉપરાંત તે I C C cricketer of the year બે હજાર ત્રેવીસ એવોર્ડ માટે નામાંકિત ચાર ખેલાડીઓમાં સામેલ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશમાં આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પરથી પ્રજાસત્તાક દિવસની પરેડમાં સલામી ઝીલશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ સંબોધન કરતા વિશ્વાસ વ્યક્ત કર્યો કે દેશનો અસાધારણ વિકાસ દર વર્ષ બે હજાર ચોવીસમાં પણ ચાલુ રહેશે અને સરકારે વર્ષ બે હજાર ચોવીસ માટે પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.